જો તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોવ ને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટરથી કે અન્ય કોઈ માધ્યમથી અજાણી યુવતી તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે તો ચેતજો, કેમ કે આવી યુવતીઓ યુવકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને હની ટ્રેપનો શિકાર બનાવતી હોય છે. પહેલાં ચેટિંગ કરે છે, ત્યારબાદ વીડિયો કોલ કરી વીડિયો કોલ બાદ મળવા માટે બોલાવે છે અને ફરી શરૂ થાય છે આખો હની ટ્રેપનો ખેલ. આને જ લઈને અમરેલી જિલ્લાના savarkundla તાલુકાના ચરખડિયા ગામમાંથી આ જ પ્રકારની ઘટના સામે આવી છે. જોકે ફરિયાદીની સમય સૂચકતાના કારણે આ ઘટનામાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો અને આને લઈને સાવરકુંડલાના ડીવાયએસપીએ શું ખુલાસાઓ કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જો તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હો ને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના માધ્યમથી તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ આવતી હોય યુવતીઓની તો ચેતી જજો, કેમ કે કેટલાક લોકોના બદ ઈરાદાઓ જે તમને બ્લેકમેલિંગ સુધી પણ લઈ જઈ શકે છે. આવી યુવતીઓ છે તે યુવકોને ટાર્ગેટ કરતી હોય છે ને બ્લેકમેલિંગ કરી પહેલાં તો તેમની પાસેથી મિત્રતા કેળવે છે, ત્યારબાદ બ્લેકમેલિંગ કરી પૈસા પડાવવાની ઘટનાને અંજામ આપે છે. આવી જ રીતે અમરેલી જિલ્લાના savarkundla તાલુકાના ચરખડિયા ગામમાંની ઘટના સામે આવી છે, જેમાં ફરિયાદી યુવાનને થોડાક સમય અગાઉ ફેસબુક પરથી આરતી નામની યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી અને ફ્રેન્ડ રિક્વેસ્ટ છે તે ફરિયાદીએ એક્સેપ્ટ કરતા ત્યારબાદ આરતી નામની જે યુવતી તરફથી મેસેજ આવ્યો હતો ને સામેથી ફરિયાદીએ પણ મેસેજ કર્યો હતો ને આમ બંનેની વાતચીતોની શરૂઆત થાય છે. વાતચીતનો દોર આગળ વધે છે અને વાત વીડિયો કોલિંગ સુધી પહોંચે છે. વીડિયો કોલિંગમાં પણ વાતચીત થાય છે. ત્યારબાદ એક દિવસ આરતી છે તે ફરિયાદીને મળવા માટે બોલાવે છે. મળ્યાના બહાને પહેલાંથી જ આરતીએ પ્રી પ્લાનિંગ આખું આયોજન કરી રાખ્યું હતું ને ત્યાર પછી આરતીની કાર પાછળ તેના સાગરીતો પીછો કરે છે ને કાર અટકાવીને જે ફરિયાદી છે તેને ધમકાવે છે, ડરાવે છે ને કહે છે કે તું યુવતી સાથે તેના દુષ્કર્મ આચર્યું છે, અમે પોલીસવાળા છે. આમ નકલી પોલીસની ઓળખ આપીને તેના પાસેથી છ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. જો કે યુવકે કહ્યું કે મારી જોડે અત્યારે હાલ પૈસા નથી, હું ગામડે જઈને તમને પૈસા આપું ને સાથે યુવક છે તે આરોપીઓને પણ સાથે લઈ જાય છે. જે બાદ ત્યાંથી મોકો જોઈને આરોપી ત્યાંથી નાસી જાય છે અને આ મામલે savarkundla રૂરલ પોલીસમાં જાણ કરે છે અને ઘટનાને લઈને પોલીસે હની ટ્રેપનો ગુનો નોંધીને ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં મહિલા આરોપી અસ્મિતા રાઠોડ, જેનું અસલી નામ છે ને આરતીના નામથી ફ્રેન્ડ રિક્વેસ્ટ જેણે ફેસબુક ઉપર મોકલી હતી ને તેના વિરુદ્ધ સુરતમાં પણ અગાઉ બે જેટલા હની ટ્રેપના ગુના નોંધાઈ ચૂક્યા છે. આ બાબતને લઈને સાવરકુંડલાના ડીવાયએસપી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ એકત્રીસ ના રોજ ફરિયાદી હિતેશભાઈ લાલજીભાઈ તળાવિયા, રહેવાસી ચરખડી ચરખડિયા ગામવાળાએ જાહેર કરેલ કે પોતાને ફેસબુક મારફત આરતી પરમાર નામની એક સ્ત્રી સાથે જે છે કોન્ટેક્ટ થયેલો હતો અને વાતચીત કરતા હતા. મળવા માટે ભેગા થયેલા દરમિયાન એ નાવલી નદીમાંથી એને ફોર વ્હીલ કારમાં બેસીને જતા હતા તો આથસણી રોડ ઉપર પહોંચતા ચાર અજાણ્યા ગાડીના માણસો ફોર વ્હીલ લઈને આવેલા, ફોર વ્હીલો લઈને, અને એને પકડી લીધેલો અને કોણ છે સ્ત્રી, આ છે તે છે કરી અને એને પોતાની ગાડીમાં બેસાડી લીધેલો અને હાથકડી લગાવી દીધેલી કે અમે પોલીસ છીએ. એ અનુસંધાને તાત્કાલિક જાણ થતાં પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાર્થક સોની અને savarkundla રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પંકજ ચૌધરી નાઓની ટીમો મારા સુપરવિઝન નીચે કામે લગાડવામાં આવેલી. એ દરમિયાન ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી તપાસ કરતા કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ તથા અસ્મિતાબેન લાભુભાઈ ચાવડા અને હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ અરસર ધાધડ કરીને જે છે ઘાઘલ, એ એમને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને ગુનાહિત ઇતિહાસની અંદર જે આ સ્ત્રી છે એની વિરુદ્ધમાં સિંગણપોર પોલીસ સ્ટેશન છે સુરત શહેરનું, ત્યાં પણ આ જ રીતનો હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. તમામની રિમાન્ડ હાલના તબક્કે ચાલુ છે અને બાકીના જે ચાર આરોપીઓ છે એના નામ પણ ખુલવા પામેલ છે. એને પકડવા માટેની તજવીજ છે અને ત્રણ લાખ રૂપિયાની ખંડણી માગેલ હતી. ફરિયાદીને ગાડીમાં બેસાડ્યા પછી ચરખડિયા ગામે લઈ ગયેલા અને ફરિયાદી પોતાના મકાનમાં જઈને કે હું પૈસા લાવું છું ત્રણ લાખ રૂપિયા એમ કરી અને વંડી ઠેકીને છટકી ગયેલો અને પોલીસને જાણ કરતા આ પોલીસે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપર સુપરવિઝન નીચે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને આખા રાજ્યની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો છે કે આવો હની ટ્રેપનો આવો કોઈ બનાવ બનેલો હોય તો અત્રેના પોસ્ટેનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે.
જેવી રીતે ડીવાયએસપી હરેશ વોરા દ્વારા મામલામાં ખુલાસા કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જે અન્ય ચાર ફરાર આરોપીઓ છે તેમની પણ શોધખોળ માટે પોલીસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. એટલે અમે તમને ચેતતા રહીએ છીએ, ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે કે અજાણી યુવતીઓના ચુંગાલમાં યુવકો ફસાઈ જાય છે, ત્યારબાદ તેમની પાસેથી બ્લેકમેલિંગ કરીને આ યુવતીઓ છે તે પૈસા પડાવતી હોય છે અને જો પૈસા તમે નહીં આપો તો સમાજમાં તમને બદનામ કરી દેશે, તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડશે. તે પ્રકારની બ્લેકમેલિંગ કરીને પછી આવા યુવકોને જીવન પણ ટૂંકાવવું પડ્યો છે. જો આ પ્રકારની ઘટના બને તો તમને ડરવાની જરૂરિયાત નથી, પરંતુ નજીકના પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણ કરવાની જરૂરિયાત છે, જેના કારણે આ બ્લેકમેલરોનો પર્દાફાશ થઈ શકે અને લોકો છે આ પ્રકારની ઘટનાથી બચી શકે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. Navajivan News સતત આપને અપડેટેડ ન્યૂઝ અને સમાજમાં જાગૃતતા આવે ને એક નવા વિષય સાથે તમે અવગત થાવ તેવા સમાચાર પહોંચાડતો આવ્યો છે. એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. નમસ્કાર.